હું કોમ પડ્યું કાકા? અહીં ખાટલે બેહો.
તમારે મને આ છેલ્લે ઓટો ફોન કરી આલ ને.
કશું નથી કરી આલવાનું. તમારે નવો ફોન લીધો ને.
પણ હમણાં પૈસા મળે તો હું લઈ લઉં છું. તમે ખાલી આટલો મને કામ કરે ને, આ છેલ્લી ઓટો.
ના, કશું નથી કરી આલવાનું.
મારા પાસે તો પૈસા નથી ને હું ગમે તે મજૂરી કરી ખાવું ને એવું કરીને ફોન લાવવાના પૈસા કઈથી લાવું? અને હવે તો કોઈ છોરા ફોન નથી આવતા રોજ, એના કરતાં પોતાના ફોન હોય તો સારું લે એમ કરી હવે બે ચાર દાડા મજૂરી કરું ને પછી જે મળે ડબલું હબલું એ લઈ લઉં, પછી ટચિંગ લઈ લઉં.
આ તો જંગલ વાળા રસ્તે આવવા જેવું નથી એને ત્રણે જ લાગી જાય. આપણે મોકળો છે, થાકી જાય, જરીક વાર બેહવા પડે. હા, હાલો, આવા જંગલમાં પાટલી કોણ મેલી જશે? હા, છોડ, જે તે મેલી જશે. આ જંગલમાં જે મસ્ત કોણ આવે ને હવે કઈ ઘર જેવા બનાવવા જેવું હોય તો અસલ, પણ એ તો આપણી જમીન હોય નહીં, શું કરવાનું? એન્ડ હવે થાકી ગયો ને, હવે ફોન ખાલી દો ને, હવે ઘેર જવા દે.
તો આ કી વાટે આવતો રહ્યો અને આ બધું ઝાડન હાડન પોંદડન પોંદડન થાકી જવાશે ઘેર જતે જતે મને લાગે. કરો ધીમે ધીમે, પછી જો હોગા દેખા જાએગા. સારું, થાકી ગયો. આ બોકડો છે એમ બેસવા દે, ગમે તે હોય થોડોક બેસે એટલે આરામ મળે. ઘેર જઈને પછી શું કરું? શું કરું? માથું ઘણું દુખે ને કંઈ ખાવા જેવું મળી જશે તો સારું, પણ ઉપર તો આંબો નથી, જંબો નથી, શું કરું? ઈ, આ તો ફોન મળી ગયો. આ કન્ડિશન વાળો જ છે. આ મળી ગયો સારું. કોમ હોમ ઉપર કશું કરવા નહીં જો, પણ અરે હવે પેલા જે મને ના પાડું ને એને જ ફોન દેખાડું છું. જો હું ટચિંગ લાવી, તારાથી બી મોંઘો ફોન છે. આ તો કોઈ અમીર ઇન્સાનમાં પડી જશે તો મને લાવવું નહીં પડે. હવે શું છે? હવે છે ને ઘેર નહીં જવા દે. અહીં કોઈ દેખાતું નથી ને, દેખી જશે તો પાછા એમ કહેશે ચોરી કરી લાવી એમ કહેશે.
ઓલ્યા, ઓલો ક્યાં બેસી ગયો લ્યા? એક સેકન્ડ. લ્યા, ફોન વેણીએ એવું લાગે. એટલે ફોન જ વેણલો છો. આ પેલો જ છે.
શું કહેવાય? અહીંયા છે.
આહી વાટે નથી જતો, આહી વાટે જો આ શોર્ટકટ પડશે મને. હું તો કોઈ હોય નહીં આમાં. એ મારું ઘર એલું દેખાય છે, જવા દે. મારું ઘર તો આવે છે. શું કરું? દરવાજો એવો છે મારો હતો, દરવાજો એવો છે અને શું કરું? આવું બધું આવું જ છે. મને નવો નખાવવું પડશે ટૂંક સમયમાં. લો, અંદર જઈને ફોન વગર મૂકવું પડશે. આ લકડી મૂકી દેવા દે છે અને ફોન મૂકી દેવા દે. આ તપેલી નાસે કોઈ દેખે નહીં. આવે છે ને, મારે એકદમ કોમ ઉપર જો કાલે ચલો તો આજે જવા દે મને. આજે નહીં પણ ચાલશે તો હવે એ પૈસા રોજ લઈને મેં ચાર્જિંગ હારે નવું ઓણ દઉં, પછી મારે કઈ ટેન્શન નહીં. મારા છોરાને પછી વીડિયો કોલ કરવાનો હોય ને થશે મારા હગાવાલા. હવે જો.
ઓ, મારે તો જંગલમાં ફોન ખોવાઈ ગયો. આગળ કોક મળે તો ફોન લઈને મને પૂછ્યું કે ઓ યોગેશ બેટા, તો કેવું છે? કમ્પ્લીટ?
હા.
તારો ફોન જતેલો, મારો ફોન છે ને એ જંગલમાં 31,000નો કઈ ખોવાઈ ગયેલો છે.
કોકને મળી જાય તે ફાવી ગયો હશે.
એ તો સાચી જ વાત છે. તારો ફોન આલે તો હું દરેક રિંગ કરતો કરતો જીતે મળી જાય એમ.
મારો નંબર લો.
હા.
ઓ કાકા.
ઓ.
આ મોબાઈલ મળી જાય તો પાછા મારા ઘેર હાલવા આવજે હે ને.
એ હારું.
આ મોબાઈલ મોટા થવાના છે ને, આ વખતે કેરીઓ લગભગ લાગવાની છે. હવે પોણી પોણી હાલવા જ પડશે અને હાંસવાય પડશે. હવે જરીક બેહું પછી ઘેરના જે મસ્ત હવા આવે છે, કઈ જ બેહું.
હાલો તો.
અલ્યા કયો? ઓ ઓ, આ તો પેલો લે.
ઓ.
બે બે હું થયો? બે હું દે?
અલ્યા, મારો છે ને 31,000 નો આખો બ્લેક કલર નો ફોન ખોવાઈ ગયો.
કેટલા?
31,000 નો.
31,000 નો ફોન હું લેવા લાવવાનો પેલા એમ કે તું.
પણ ભાઈ, મારે આ ફોન અહીંનો નતો.
ત્યાર?
છેક મુંબઈ થી લાવેલા અમે.
મુંબઈ કોણ ગયેલું?
મુંબઈ લ્યા હું જેલો.
તું?
ઓ.
એકલો કોઈ છોરા અંગાત?
અલ્યા, અમે બધા બધા ઘણા બધા ભાઈબંધો અમે સમજીલા હતા કે લઈને જેલો.
લી પાડે એમ કે.
પછી મેં બાળક મને લાગ્યું મસ્ત મસ્ત એકદમ ચરા ચરા ફોટો બી ડેન્જર આવે એવો હતો. મેં કીધું એમ ને હવે પૈસા છે તો લઈ પાડું એમ એમ કરીને લઈ પાડ્યો.
લી તો પાડ્યો ભાઈ, પણ તારો ફોન ખોઈ એમ ને?
હા.
પણ હવે જેન મળે તો ફાવી જ જવાનો કે.
એ તો ફાવી જવાનો, મળી જાય તો ભગવાનની કૃપા છે.
હા, એ તો કૃપા એટલે મળી જાય તો જ સારું એમ, નહીં તો 31,000 તારા જ પોણી મેં એવું થયું ને.
હા, એવું જ થયું.
અને તાર છોરે કમાઈ નો હશે, શું કેવું?
સાચી વાત, એવું થયું.
એટલે પૈસા છોરે જ આલ્યા હશે ને એમ?
હો લે.
તો હવે શું કરવાનું?
ફોન મળે તારું આ જંગલ એવો મોટો તો જતા જતા થાકી ગયેલો હોય ને તો જ બેઠેલો લ્યા.
એવું? હવે તાર શોધવાની જરૂર નહીં પડે.
કેમ?
હું તને એક વાત કહું ભલામણ, કે મેં જોયેલો છે તારો ફોન, કાળા કલરનો છે ને કે પેલા એક કેમેરા વાળો, પણ કેમેરો એવી સેવ લાગે.
હા. હા, એક કેમેરા. હા, એવી એવી.
એ ફોન આટલો જ છે.
હા, નોંધ છે, નોંધ.
સાઈઝમાં નાનો પણ એમ મોંઘો છે એમ ને?
હા, મોંઘો છે.
હા, એટલે તારે શોધવાની પડે.
હા, એ રીતે.
કે આ મોકળો એરિયો બરોબર, તો એક કાકો હતો, મેં કાકા જેવો લાગેલા આપણી આમ હે નો એમ, તો ઈહો આમ જરીક બોડી એટલે એ બેઠેલો હતો ને, તો હું અહીં પર કોમ કરતેલો.
હા. હા.
તો મેં કામ કર્યું તો અહીં કંઈક તો ફોન વેણતેલો જોયો મેં.
હા.
મને લાગે રોમલો જ હતો.
હા, રમલો. હા, ઓલા તો ઈ છાપરું છે હો, છાપરું છે ઘર કે?
આ ઓ જ ગોળ છે અહીંયા આ હેણ તેર. તો તું એન ઘેર જઈને પૂછ, મળી જ જશે.
તું પણ એક કામ કર, મારા સાક્ષી તું મારા હાથે હેડ ને.
હું આવતો લે, પણ આ ભાલ અંબા મારા કેટલા મોટા.
હારું પેલા પાછો આ તો કોત સાક્ષી મને ને એવું કહું
પોણી મેલણ છે. હા, હારું, એ પછી હું દેખા જાય, તું પાછી આવજે માર ઘેર.
એમ. ચલો ચાર મેડમ મળીએ.
હા, હું આવે છું, કોમ કરવાનું છે ને ઘણું કોમ લે.
હારું હારું.
હા યાર, અચ્છી બાજુ પણ એપા જવાનું.
હો લે, આ તો ભૂલે પડી જાવ છે.
તું ટેન્શનમાં ટેન્શનમાં ભૂલી જાય રે.
હા હારું. આ જ વર્ષો લાગે પડી ગયું કે નહીં? હા, ઘેર કોઈ શકે ને? એક વાત કહું તમને?
હા.
પણ ખોટું નહીં લાગવા જોઈએ.
ના, નહીં ખોટું લાગે, નહીં ખોટું લાગે યાર.
મારો છે ને 31,000 નો ફોન ખોવાઈ ગયેલો છે.
હા.
પેલા બે માળના ઢાબા વાળા હર્ષિતભાઈ ખરો ને, એ એમ કીધેલું કે આ પેલા રામુ કાકા ખરા ને, એમને જ માનલો છે પાક્કો, ખૂબ ફાયર હાથે એ કીધેલું છે.
પણ મને મળ્યો જ નથી ને ફોન.
અરે ના ના, તમને જ માની છે ને.
એને પેલો હર્ષિદે કહી દીધું. હવે મારે શું કરવાનું? મારા પાસે તો આ એકલો જ ફોન છે ને, મને કોઈ ફોન નથી કરવા આવતું. પણ હવે શું કરું? એ મોંઘે છે, પણ આ ફોન છે ને હાથમાં છૂટી જ નહીં જવા દઉં. એ ભલે ના આવ્યો હશે, હું એને એમ કીધું કે મજાકમાં કહી દીધું છે. એ દેખીને મેં તો આજુબાજુ દેખી લીધેલો ફોન કે એ આજુબાજુ દેખી લો તો ફોન પડી ગયેલો, પણ કોઈ હતું નહીં. તો એ હારું કે પણ ભરી જશે, એ તો હારું અમથું હશે, એની વાતે શું લાગી હશે એમ કીધું. કશું નહીં હવે.
અરે કાકા, તમારી પર મને પૂરો ભરોસો છે અને હવે હું ઘેર જઉં છું.
હા, તો હાચવીને જજે.
એ હો.
હા, જતો રહ્યો ને પેલો, સારું થયું જતો રહ્યો. હાલો, ગમે તેથી જાય, ફોન જ મારે નથી આલવો.
મારું હાળું આ સાફ કર, કેટલું મસ્ત દેખાય. અને સાફ કરીને ગોળ મારવાના છે હવે તો. આ બધા આંબા હબા.
અલ્લા ભલા માણસ, તે મારું મજાક ઉડાડ્યું.
હું મજાક ઉડાડ્યો યાર?
અલ્લા પેલા રામુ કાકા ખરા ને, એમને ઘરે હું ગયો કે મારો 31,000 નો ફોન ખોવાયેલો છે.
હા.
પેલા હર્ષિત બે માણસ પેલા ભાઈ હર્ષિતભાઈએ કીધું કે મેં એમને ભાલ્લા ફોન જોતો એમ. ત્યારે તો કે મેં તો યાર ફોન જ નહીં કીધું, મેં તો ભાળ્યો નહીં, મેળ્યો નથી એમ કે.
નહીં ચાલે ને તમને ત્યાં ટણી કરી છે, કોલર વોલર આમ આમ કરીને જ્યાં લીધો છે ને આ દીધી છે.
અલ્યા માર ભાઈ, મેં છે ને મેં એમને કીધું તો પેલા તમે જંગલની વાટે પેલો મોકડો આવે ને તો બેઠા હતા તો થી તમને મળો એવું કહેતા હર્ષિતભાઈ. ત્યારે તો કે મેં કેવો ફોન ભાળ્યો કે તમે તો મેં કીધેલું કે સાક્ષી તમે મારા હાથે આવો.
પણ હારી રીતે કીધેલું, પછી અકળાઈને કીધેલું એમ કશું એમ.
ના ના, શાંતિથી કીધેલું ને જોન આમ તોય ના પાડી.
હા, એમ તોય ના પડી.
તેને હારું આપણે સાક્ષી તમે આવો તો થોડું ઘણું કરી દઈશું એમ.
પૈસાનું કોઈ ટેન્શન નથી. મારી ગમે કેટલી વાલી છે તમને ખબર છે?
હા હા, ખબર છે.
ખબર છે ને? તો પૈસા ખવડાવવાની વાત નહીં કરવાની. પૈસા ખવડાવવાની વાત હું તમારું કોમે નહીં કરું.
હા હા હા
અને મેં તમને એવા સમજાય કે પૈસા ખવડાવીને કોમ કાઢું એમ.
હા હા હા, કઈ વાંધો નહીં.
હા, કઈ વાંધો નહીં, પણ એનું કામ તો હું કાઢું છું ને. હવે તમને એ બધી વાત છોડો.
હા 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 હા, બોલો.
તમે સારી રીતે કામ કર્યું એટલે સારી રીતે સમજાય ને. નહીં હાલે. એક આઈડિયા છે મારા જોડે અને 100% તમને અહીં ચાલુ આવશે.
હા હા, બોલો.
હું નથી રહેવાનો, મારું કોમ છે એટલે હું બહાર જવાનો, પણ હું તમને આઈડિયા આલું છું.
હા, એકદમ કમ્પ્લીટ મસ્તક વાતા.
કમ્પ્લીટ વાત કરીને
આ કમ્પ્લીટ એકદમ વાતા કરતે આદે માણસ વાત કરી.
આ વાતની તમે, એટલે હું હમણાં નથી કહેતો, પણ જ્યારે તમારું કોમ થઈ જાય ને મન કહેવાનું.
હા હા,
અને આ પૈસા ખવડાવવાની વાત કરશો.
ના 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 ના, બસ બસ.
હા, અને આ જ ફોન તમને આલી ગઈ છે ને અહીં જ કરજો. હા ને. અને પેલા બધાને ફોન કરવાનું હું કીધું, છેલ્લા 3 થી 2 જણા તો જોવે જ કીધું ને.
હા હા, સારું.
અને આ ભલા ફોન પાડ્યો કે નહીં?
હા હા, પડી જાઓ.
આવી રીતે જ એનો હમણાં લાલિયાનો ફોન છે ને, કારણ કે હા ખરે યોગલો, એ યોગલાનો ફોન મેં આવો જોયેલો કઈ એટલે તો આ ફોન હમણાં નહીં ખોયા તો તમે ફોન હાસો પેલા ઓય ખીચામાં ગાલો.
ના, પેલો યોગેશ નો છે. હા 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 હા, ગાલી દીધું.
શું કીધું? અહીં નહીં ગાલતા.
હારું હારું હારું. એટલે કાકે કીધેલું કરો કે બે ચાર જણા ફોન કરી દેજો. પેલા જિગ્નેશભાઈને ફોન કરતો હતો ને. હલો જિગ્નેશભાઈ,
હા, બોલો બોલો.
હા, કઈ છો?
હા, અમે કઈ કઈ કોમ આવેલું તો તઈ છીએ રસ્તામાં.
હા, આપણે પેલું જંગલ મેં એક સુંબાવળ છે, ભલો.
હા હા, ભાલો ભાલો.
આ તમે ફટાફટ આવો ને, પેલા જીગાભાઈ ને હાથે લેતા આવજો.
હા, જલ્દી આપણે ફટાફટ આવી જાઓ ને.
હા હા, ફટાફટ આવો, જલ્દી જલ્દી.
હા હા, આવી જાઓ.
હારું હારું. ગામના પેલો સંજયભાઈ છે ને, એને નહીં આમ કોમ તો નહીં લાગે, પણ ઘર દેવા દે ને યાર, કોમ લાગશે. હા, હેલો સંજયભાઈ, આપણે ઓલો જંગલ છે ને, એ જંગલ ને પેલો સંબાવળ છે, તઈ કોમ છે, તમે ફટાફટ આવો ને.
હા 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 હા, આવી જાઓ.
ઓ, આવી જા, આવી જા.
હા, આવી જા, આવી જા.
હા, બેહો, બેહો, તમારું ખાસ કામ છે. હા, બેહો બધાને. હા, જીગાભાઈ, તમારું નવું સિમ છે ને?
હો, લો ભાઈ,
આ જરે ફોન આલો ને, આ પેલા રામુ કાકાને કરજો, મારા ફોનથી જ છે ને, એ ઉપાડતો નથી.
ઉતારો તમારા ફોન.
હલો, હું સુરજભાઈ બોલું.
હા.
તમે રવિરામભાઈ બોલો ને?
હા, રવિરામભાઈ બોલું છું.
હા, તમે પેલા ડ્રેસની ચોરી થયેલી ને?
હા.
એમે પેલા સોની ને હોની બધા આવેલા ને?
હા.
તે એમે તમારો ફોન સાચવીને મેલજે, નહીં તો તમારા ફોનનું લોકેશન આવી જશે.
હારું, ફોન સાચવીને જ મૂકું છું.
તમે પકડાઈ જશો ને એટલા માટે મેં કીધું દીધું.
હા, હું હાચવીને જ રાખું છું, મૂકી દઉં છું સારી જગ્યા પર મૂકી દઉં એટલે પોલીસવાળા નહીં હોજી શકે.
હા હા.
જે રસ્તે આવેલો ને હું જંગલને એ રસ્તે જઈને એને હાલી આવું.
એટલે ભાઈ ચોર આવે, ચોર આવે, એને આપણે ચૂપચૂપ રીતે બેહાડી દઈએ.
બે બે.
ઓ ભાઈ, ભાઈ, બે.
રવિરામ, હું તમારા ઘેરે જ આવવાનો હતો પણ તમે વાટે મળી જતા હવે તો હું ના તમારા ફોન આલી લો.
હા હા, તે મારા ફોન કેમ ચોરી કરી?
એ આવી રીતે અમારી સાથે વાત કરે, હું તારાથી કેટલા વાર મોટો છું તને ખબર છે?
અરે મોટો ભલે છે, કેટલા હજારનો ફોન હતો?
કેટલા હજારનો ફોન હતો? હું તને ચોર દેખાવું? મને તો જંગલના રસ્તે જતો ને તો પડેલો મળલો, તને ચોર દેખાવું? આ તો નાનો છે એમ કરીને છોડી દીધો. આ મારા પાડોશી ઘર છે તો મારે સંબંધ રાખવું જોઈએ થોડો ઘણો, એટલે મેં તમને છોડી દીધો, નહીં તો હું તમને મારતો. હાથે લાકડી લઈને ફરતો, પણ આજે છે ને લાકડી હું ઘેર ભૂલી ગયેલો છું.
હારું હારું હારું, બહુ ફાડે લે ભાઈ, મારા લે કાકો કેવું ડોહું લે, બહુ ફાડે લે. આ બધા આટલા બધા ભાલ્લા છે ને મોટા, કઈ મારી નાખી દેશે.
હા, હા, અરે ડાબી હતી દેશે તો ડાબી હતી.
હા. અને આવી ચોરી કરે, હવે થોના મોના ઘેર નાહી ગયો.
હા, ઘેર ના જો.
હા,
તમને છોડી દીધો એમ કે ને?
એ નીતા બધા ભાલ્લા છે ને કઈ નાખી દેશે.
ઉસી કરીને પાટે તમને છોડી દીધેલા છે, મારતો નહીં તો.
બધાની વચ્ચે એમ એની ઇજ્જત નીકળે એમ કરીને આ બધા ભાઈબંધોને બોલાવ્યા હતા. એ ફોન આલી દો કે ફોન દે.
હા, એ તો એકલો આવેલો એટલે નતો
અને આ તો છે ને ઘેર હું ગયેલો ને તો એ ફોન નતો આલ્યો.
પણ એ ડોહો ચહાડો ચાલાક છે.
બહુ લ્યા ચાલાક એટલે જાણે એટલે માટલી કેવી આમ સુમ એમ જાય એટલે ડેન્જર બુદ્ધિ વાળો છે, એટલે જ આ ફોન બીજે પાછો હવે ડુહાન ખબર પડી જાય ને, હવે તો પોતાનું હોય ને તો વારે 260 વાર વિચાર કર.
સાચી વાત.
સાચી વાત કરી મારી.
સાચી વાત, સાચી વાત.
પોતાનું કે બીજાનું સુધી વેણવાનું હોય ને તો વાર કેટલી વાર વિચાર કરશે.
તમારી વાતમાં એમ તો છે ને.
હવે હેંડો પોતપોતાના ઘેર કોઈ થોડું ઘણું કોમ મળશે એટલે હવે હેંડો મળશે પાછું.
હવે મળશું લે કોક દાડો.
કરે જ નહીં, ચોરી કરે જ નહીં હાલું.